પોરબંદરમાં ચોપાટીના મેળા મેદાન ખાતે પાંચ હજાર આઠસો ત્રીસ જેટલા શહેરીજનોએ વુમેન પાવર માનવ સાંકળ રચીને અનેરો ઇતિહાસ સર્જ્યો હતો, જેમાં ધારાસભ્ય, કલેક્ટર સહિત આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે રોટરી ક્લબ, રોટરેક્ટ ક્લબ અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા વિશ્વ વિક્રમ પ્રોજેક્ટ વિમેન પાવર ઉત્સાહભેર સંપન્ન થયો હતો. આ ઐતિહાસિક અવસરે પાંચ હજાર આઠસો ત્રીસ લોકોએ એકસાથે માનવ સાંકળ બનાવી અંગ્રેજીમાં વુમેન પાવર લખી અને એક અનોખો વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો હતો. આયોજક સંસ્થાઓના કેતન કોતિયા, દિવ્યેશ સોઢા અને ચિરાગ કારિયાએ જણાવ્યું હતું કે આ વિશેષ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણ અને સ્વરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો હતો. શહેરે આ મહત્વપૂર્ણ સંદેશ સાથે એક અનોખો ઇતિહાસ રચ્યો, જ્યાં આટલી વિશાળ સંખ્યામાં વ્યક્તિઓ જોડાઈ અને મહિલા શક્તિનું પ્રતીક ઊભું કર્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, કલેક્ટર એસ ડી ધાનાણી, પૂર્વ કેબિનેટ મંત્રીઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને બાબુ બોખીરિયા, ડીવાયએસપી ઋતુ રાબા, ગોવિંદ ઠકરાર, સાગર મોદી, રોનક દાસાણી સહિત અનેક મહેમાનો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની ઉપસ્થિત રહ્યા અને આ પહેલને પ્રશંસાપાત્ર ગણાવી. તેઓએ ભવિષ્યમાં આવી વધુ પ્રેરણાદાયી પ્રવૃત્તિઓ થવી જોઈએ તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. મહત્વની વાત એ હતી કે પાંચ હજાર આઠસો ત્રીસ વ્યક્તિઓએ માત્ર ત્રીસ મિનિટમાં વુમેન પાવર લખીને એક અવિસ્મરણીય વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો હતો. કાર્યક્રમ બાદ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને સશક્તિકરણની ભાવના વિકસિત કરવા માટે કાર્યક્રમ યોજાયો હતો અને સેલ્ફ ડિફેન્સ માટે જાગૃતિ ફેલાવવા કાર્યક્રમમાં ડેમોન્સ્ટ્રેશન પણ યોજાયા હતા. કાર્યક્રમનું સંચાલન એડવોકેટ ભરતભાઈ લાખાણી તથા હિતેશભાઈ કારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટની સફળતા માટે હાજર શાળાના પ્રિન્સિપાલો અને શિક્ષકો, સહભાગી વિદ્યાર્થીઓ અને તમામ સહયોગી સંસ્થાઓને ત્રણ સંસ્થા વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ટેકનિકલ ટીમમાં દિવ્યેશ મેઘનાથી એન્જિનિયર, સંજય બાદરશાહી એન્જિનિયર, પરિમલ મકવાણા, સંજય કારિયા, દીપેન ત્રિવેદી એન્ડ ટીમનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પહેલ માત્ર એક રેકોર્ડ પૂરતી મર્યાદિત નથી, પરંતુ આગામી પેઢી માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડે છે. Nipul Popat, Porbandar Times.
આ આયોજકોની આ ઊભા છે, volunteer ઊભા છે.
Rotaract Club of Porbandar, Rotary Club of Porbandar અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા આજે વુમન ચેન, એટલે કે માનવ રચિત વુમન પાવર, જે લેટરમાં અમે લખ્યું છે, આમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જે મહિલા સશક્તિકરણનો પ્રયાસ છે, એક જ આજે અમે પોરબંદરમાં એ પ્રયાસ કર્યો છે કે મહિલા સશક્તિકરણને અમે પણ એક આગળ વધારીએ અને પોરબંદરની મહિલાઓને ખાસ આગળ વધારીએ.
આપ જોઈ શકો છો, દોઢસો બસો કરતા વધારે ભેગા દીકરીઓ ઊભા છે. આ એક આ વોલન્ટિયર્સની આ મહેનતનું પરિણામ છે. તમે તો આ લાગીને બેઠા છો, પણ આ લોકો પંદર દિવસથી ક્યાંય આ એક શબ્દ લખવો આમ દેખાય એમ લાગે, એકવાર વુમન પાવર શબ્દને સાર્થક કરો છે. અમારા
એના માટે અમે આ વર્લ્ડ રેકોર્ડનું જે વર્લ્ડની નવ વર્લ્ડ રેકોર્ડ બુકની અંદર આ વર્લ્ડ રેકોર્ડ નોંધાવાનો છે, એનું આયોજન કરેલું હતું.
સાર્થક કરો, ખરેખર
આજે અમારે આ વુમન પાવર વુમન ચેનથી લખાઈ ગયું છે અને છ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ તથા પોરબંદરની જનતા આમની અંદર બેઠી છે અને સરસ મજાનું એન્જોય કરે છે. આજે અમને આટલા પંદર દિવસ, મહિના દિવસથી અમારી આ તૈયારીઓ ચાલુ હતી કે ભાઈ, એક એક લોકોને મહિલા સશક્તિકરણ માટે પોરબંદરની અંદર ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડે અમે ભેગા કરીએ નહીં, મહિલા સશક્તિકરણને આગળ વધારીએ, એના માટે પોરબંદરના સ્કૂલ, કોલેજ તથા દાતાઓ બધાએ અમને આટલો બધો સપોર્ટ કર્યો અને આજે અમે આ ઇતિહાસ રચી દીધો. પોરબંદર માટે આ પહેલી વખત છે. અમારો આ ત્રીજો વર્લ્ડ રેકોર્ડ છે રોટરી ક્લબનો. અમે બે હજાર પંદરમાં અશોક ચક્ર કર્યું હતું અને બે હજાર અઢારમાં એકસો પચાસમી જન્મ જયંતિએ ગાંધીજીને દોર્યા હતા અને સાત વર્ષ બાદ ફરી પાછા બે હજાર પચીસ ની અંદર અમે આ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. આ બધી બુકની અંદર આ એવિડન્સ જશે અને આ વર્લ્ડ રેકોર્ડ નવ બુકની અંદર નોંધાશે. પોરબંદર માટે આ ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ ક્ષણ છે, જે બધા લોકો માટે, એક પોરબંદરના વાસીઓ માટે. Thank you, thank you.
Chetan Kotiya, extreme fitness care. આજે એક વિશ્વ વિક્રમ, પોરબંદરનો એક ઐતિહાસિક ઘડી, વર્લ્ડ રેકોર્ડ, જે દસ જેટલી જે world record, Guinness book of રેકોર્ડથી લઈ અને લિમ્કા બુક ઓફ રેકોર્ડ જેવી જુદી જુદી સંસ્થાઓમાં અમે આજે વર્લ્ડ રેકોર્ડ નોંધાવી રહ્યા છીએ. આજે આ એક ઐતિહાસિક ઘડીમાં આ વુમન પાવર, જે ખાલી બહેનોને સશક્તિકરણ, જે ભારતીય સંસ્કૃતિ, આપણી નારી સંસ્કૃતિ, નારી વંદના, નારી તું નારાયણના સિમ્બોલને જે વ્યાખ્યા છે આપણી, એને આજે અમે જે છે સાકાર કર્યું છે. અને એમાં અમારી આ ત્રણેય rotary club of Porbandar, extreme fitness, rotary club of Porbandar નો સંપૂર્ણ સહયોગ અને સંપૂર્ણ મહેનત, અમારા કાર્યકર્તાઓની મહેનત રહી છે. આ રેકોર્ડ પૂર્ણ કરવા માટે અમને પોરબંદરની શૈક્ષણિક સંસ્થાઓનો જે છે ખૂબ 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 અમને જે છે સપોર્ટ રહ્યો છે. એને દિલથી અમે ત્રણેય સંસ્થાઓ જે છે વંદન કરીએ છીએ. આ સાથે ઘણી બધી સામાજિક સંસ્થાઓ નો પણ અમને જે છે સપોર્ટ મળ્યો છે. આ સપોર્ટ ન હોતા કાર્ય જે છે પૂર્ણ ન થાય. આ સાથે જ આ કાર્યને સંપૂર્ણ રીતે અમને અલગ અલગ સંસ્થાઓએ જે છે અમને ખૂબ સહયોગ આપ્યો છે, સૌજન્ય પ્રાપ્ત કર્યું છે. એ તમામ દાતાશ્રીઓનો પણ અમે દિલથી જે છે આભાર વ્યક્ત કરીએ છીએ. રાત દિવસ એક થઈ અને આ મેદાન ઉપર જે છે અમારા આર્કિટેક્ટ એન્જિનિયરે પણ ખૂબ મહેનત લીધી છે. આ તમામ કાર્યકર્તાઓનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આ સાથે આજે બે હજાર જેટલા દીકરા દીકરીઓ ખૂબ એક સરસ મજાનું સેલ્ફ ડિફેન્સ નું પણ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. એ પણ એક નોંધનીય પોરબંદરના ઇતિહાસમાં પહેલી વખત થઈ રહ્યું છે. તો આ તમામ રેકોર્ડ માટે જે છે અમે પોરબંદરની જનતા, પોરબંદરના વિદ્યાર્થીઓ અને જે કોઈ પણ અમારા સહયોગીઓ છે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને ખાસ કરીને આપ મીડિયાના મિત્રોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે ઇન્ટરનેશનલ ફલક ઉપર આ પોરબંદરની જે કૃતિ છે એને આપના માધ્યમથી જે છે ઇન્ટરનેશનલ ફલક ઉપર આજે જે ચમક મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.